Kalavad તાલુકાના નવા રણુજા ખાતે આવેલા રામદેવપીર મંદિરે છેલ્લા પચાસ વર્ષથી પરંપરાગત રીતે લોકમેળો યોજાય છે. આ વર્ષે કાલાવડ મામલતદાર કચેરી દ્વારા મેળા માટે ટેન્ડર પ્રક્રિયા લાગુ પાડવાનો નિર્ણય લેવાતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો હોવાનું સામે આવ્યું છે. કમલેશ કમાણી અને સરપંચ જયંતિભાઈ સહિતના ગ્રામ અગ્રણીઓએ ચીમકી ઉચ્ચારી છે કે આસ્થા અને સંસ્કૃતિ સાથે જોડાયેલા આ મેળો ગ્રામ પંચાયત અને મંદિર ટ્રસ્ટ દ્વારા સ્વયંભૂ રીતે યોજાય છે. આ કોઈ શહેરી મેળો નથી કે જ્યાં ટેન્ડરની જરૂર પડે. આ ઉપરાંત તંત્રને આયોજનમાં દખલ ન કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે. તંત્ર આ વર્ષો જૂની પરંપરાને તોડશે તો મેળો નહીં થાય તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે.
હું આજ રોજ દેવપુર ઓડિશા ગામનો રહેવાસી, લાલજી મંજી મારું નામ. આ ગામની અંદર મેળો પચાસ વર્ષથી આ ભરાય છે, તો આનો મામલતદાર કે ગમે તે વિરોધ કરે, ખોટા ટેન્ડર નાખે અને આ મેળાનો સખત વિરોધ કરે છે, તો આ આમાં નાના નાના માણસો ઘણા રોજગાર ઉપજે છે અને ગ્રામ પંચાયત પાણી પૂરું પાડે છે, ગ્રામ પંચાયત બધી સેવા પૂરી પાડે છે. અને આ જોઈ અને કોઈ પણ જાતની પ્રક્રિયા ખોટી હાથ ધરે તો આની માટે સખત અમારો વિરોધ છે. આ આજે નહીં બને અને કાલે નહીં બને. આ પચાસ વર્ષથી અમે આજે અમારા વડવાથી માંડી અને જગ્યાવાળા અને બધા સાથ સહકારથી આ મેળો અમે કરી. આ મેળાની અંદર ખોટી દખલગીરી કરે અને આ ધાર્મિક મેળો છે. આ ધાર્મિક મેળાની અંદર નાના નાના માણસો, સો માણસનું કુટુંબ આમાં નભાવ કરે. આની અંદર કોઈ જાતિ કોઈ જાતની કોઈ ખોટી આવક જાજી છે નહીં અને આની અંદર ટેન્ડર પ્રક્રિયા ચાલુ કરે તો ગ્રામ પંચાયતને હું ભોગવવું? અને આ ગ્રામ પંચાયત પાણીનો ખર્ચો, સફાઈ ખર્ચો, ટોટલિંગ ખર્ચો ગ્રામ પંચાયત ભોગવે, તો બીજા ટેન્ડર પ્રક્રિયા શું કામ મામલતદારને ભોગવવી પડે?
પચાસ વર્ષથી આ રણુજાની અંદર મેળો ભરાય છે. એ સાંસ્કૃતિક મેળો છે, લોકમેળો છે. આ કોઈ શહેરી મેળો નથી, આ સાંસ્કૃતિક મેળો છે. એટલે આમાં રાજકીય કોઈ રંગ ન આપે. અને આજ પચાસ વર્ષથી હજી મેળો ભરાય છે, એમાં ગ્રામ પંચાયત અને રણુજા બે મંદિર થઈ અને મામલતદાર સંયુક્ત ભાગીદારીમાં મેળો ભરાય છે. એટલે સહકાર મામલતદારની તંત્ર બધું સહકાર આપે અને પાણી, પછી લાઇટ, સફાઈ બધું પંચાયતો ભોગવે છે. જે કાંઈ નુકસાની આવે ગામનું ગ્રામ પંચાયતને આવે છે. એના માત્ર જે અત્યારે ટેન્ડર પ્રક્રિયાની જે ટેન્ડર પ્રક્રિયા બહાર પાડી છે, ટેન્ડર પ્રક્રિયા ન થાય. આ લોકમેળો છે, આ કોઈ શહેરી મેળો નથી. એના માટે હે ને આ મંદિર અને ગ્રામ પંચાયતને સહયોગ આપી, તંત્ર સહયોગ આપે એવી નમ્ર વિનંતી. અને જે ટેન્ડર પ્રક્રિયા છે એનો સખત અમે વિરોધ કરીએ છીએ, પંચાયત થકી સખત વિરોધ કરીએ છીએ.
ગામ ઓડિશાના સરપંચ શ્રી જયંતિભાઈ ડાયાભાઈ બથવારો, બરોબર. જે મંદિરનો આ ભાદરવા સુદ નોમ દસમનો મેળો થાય છે એ રાબેતા પચાસ વર્ષથી ચાલ્યો આવે છે, બરોબર. એમાં સરકારશ્રી મામલતદાર એ લોકો ટેન્ડર પ્રકારની લોકો આપે છે, બરોબર, કે ટેન્ડર ભરીને મેળો કરીએ છીએ, તો અમારે હોળીસંગ ગામ મંદિર એનું અમારે શું વિચારવાનું? કારણ કે અમારે હા આ નુકસાની અમારે ગામના ખેડૂતને એવડી જાય છે સાહેબ, બરોબર? તો એનું મારે શાના માટે આ મામલતદાર આ ટેન્ડરનું આપે છે, બરોબર? એના માટે સાહેબ અમે એમાં સહમત નથી, બરોબર? વિરોધ કરી અને છતાંય મામલતદાર સાહેબ અમે ભાઈ પચાસ વર્ષ ભેગો મેળો ભરી છે એ રીતે ભરી અમે એમાં સહમત છે, એનો અમે ઇનકાર નથી.
હું કમાણી કમલેશ ઠાકરસિંહભાઈ રણુજા હોડીસંઘથી બોલું છું અને અમે અહીંના રહીશ છીએ. આજ આ દેવ રણુજાના મેળા વિશે જે તંત્ર અમારા લોક મેળાની અંદર દખલગીરી કરે છે એ ન કરે અને આ મેળાની અંદર આજ વર્ષો થયા, જ્યારથી મંદિરની સ્થાપના થઈ એટલા વર્ષો થયા આ મંદિરની અંદર દર વર્ષે ભાદરવા નોમ દસમ અગિયારસનો મેળો યોજાય છે. એ મેળાની અંદર અમે અમારું ગામ સાથ સહકાર આપે છે, બે મંદિર સાથ સહકાર આપે છે અને અહીં આ ગામડું છે, કોઈ શહેર શહેરીકરણ છે નહીં, એટલે આ ગામડાની અંદર આસપાસના બધા માણસો શ્રદ્ધાળુઓ દર્શન નોમના દિવસે દર્શન કરવા આવે છે અને મેળાનું મનોરંજન થાય એ મનોરંજન માણવા આવે છે. તે પછી બે મંદિરની અંદર ભજન ચાલુ હોય છે ત્રણે ત્રણ દિવસ આખી રાત અને ભોજન બે મંદિર મંદિરની અંદર ચોવીસ કલાક હરિહરની આકળ પડે છે, ભોજન આપે છે, પ્રસાદ આપે છે. અને આ સાંસ્કૃતિક મેળો છે, મેળાની અંદર કાનગોપી હોય છે, નાટક મંડળી હોય છે, તે પછી રામદેવ પીરના અખ્યાન કરે છે લોકો, રામા મંડળ રમે છે. આ સાંસ્કૃતિક મેળો છે, કોઈ ઓલો મેળો નથી, મોજ શોખનો મેળો નથી, આ સાંસ્કૃતિક મેળો છે. તો આ ધાર્મિક સંસ્થાની અંદર આ ધાર્મિક સ્થળ છે, આ ધાર્મિક મંદિરની અંદર આ ગ્રામ પંચાયત અને મંદિર લોકો મંદિરવાળા સાથ સહકાર આપે છે. તો આ મંદિરની અંદર અમને અમે સરકારને નમ્ર વિનંતી કરી છે કે આમાં આ મેળાની અંદર આ કોઈ પણ પ્રકારની દખલગીરી ન કરે અને જે રીતના આજ વર્ષોથી મેળાનું આયોજન થાય છે તો મેળામાં ગ્રામ પંચાયત અને મામલતદાર સાહેબ સંપી અને સાથ સહકાર આપી જે રીતના મેળો યોજાય છે એ રીતના મેળો યોજવા માટે નમ્ર અપીલ કરી છે, એ નમ્ર વિનંતી કરી છે. તો જય રામદેવજી બધાને.